નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પોષણ ટ્રેકરમાં નવું અપડેટ વર્ઝન આવ્યું છે, એમાં ઈ કેવાયસી ઉપરાંત ગાર્ડિયન અથવા તો જે તે વ્યક્તિના તમે આધાર કાર્ડ નાખ્યા છે એનું ફોટો કેપ્ચરનો ઓપ્શન આવ્યો છે. ઉપરાંત ટીએચઆરની એન્ટ્રીમાં ફેરફાર થયેલો છે. તો આજે આપણે છે ટીએચઆરની એન્ટ્રી કઈ રીતે કરવાની છે તે ખાસ શીખવાનું છે. ઉપરાંત ઘણા બહેનોના પ્રશ્ન હશે કે ઈ કેવાયસી બાકી છે, મોબાઈલ નંબર વેરીફાઈ કરવાનો બાકી છે, તો પણ તમે ટીએચઆરની એન્ટ્રી કરી શકો છો. કઈ રીતે આ બધું બાકી હોવા છતાંય ટીએચઆરની એન્ટ્રી કઈ રીતે કરવાની છે તે આજે શીખવાનું છે. આજે હું તમને છે એક ડેમો એન્ટ્રી કરીને બતાવું છું, જેથી તમને ટીએચઆરની એન્ટ્રી કરતા આવડી જાય અને સંપૂર્ણ વીડિયો જોશો જેથી કરીને આપણને ટીએચઆરની એન્ટ્રી આવડી જાય અને આપનો ટીએચઆરનો રિપોર્ટ છે એ સો ટકા આવે. ચાલો તો આપણે એક ડેમો એન્ટ્રી જોઈએ. પોષણ ટ્રેકરની કોઈ પણ એન્ટ્રી કરતા પહેલાં સૌ પ્રથમ પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરમાં જઈ અને તમારું poshan tracker update કરવાનું છે. હવે મારે અહીંયા ઓલરેડી અપડેટ કરેલું છે એટલે ઓપન ઓપ્શન આવે છે. જો તમારે અપડેટ બાકી હશે તો અપડેટ લખેલું આવશે. માટે કોઈ પણ એન્ટ્રી કરો એ પહેલાં તમારે poshan tracker update કરવું ખાસ જરૂરી છે. અપડેટ થઈ ગયા બાદ તમારે poshan tracker ખોલવાનું છે. poshan tracker ખુલે એટલે આવું તમને હોમ પેજ જોવા મળશે. હવે તમારે હોમ પેજમાં જાઓ, અહીંયા તમને ડેલી ટ્રેકિંગ એક અહીંયા અને એક આ નીચેના ભાગમાં જોવા મળે છે. બેમાંથી કોઈ પણ એક ઓપ્શન તમારે ખોલવાનું છે. ડેલી ટ્રેકિંગમાં જશો એટલે તમને ટીએચઆરનું ઓપ્શન છે અહીંયા જોવા મળે છે, એ ઓપ્શનમાં જવાનું રહેશે. તમારે જે લાભાર્થીની ટીએચઆરની એન્ટ્રી કરવાની છે તે ખોલવાનું છે. પ્રેગ્નેન્ટ વુમન અથવા તો લેક્ટેટિંગ મધર અથવા તો છ માસથી ત્રણ વર્ષના બાળકો. મારે દાખલા તરીકે અહીંયા છ માસથી ત્રણ વર્ષનું બાળક છે એની ટીએચઆરની એન્ટ્રી કરવી છે તો એ ખોલું છું. હવે કેટેગરી ખોલશો એટલે તમને અહીંયા નામ જોવા મળશે અને એની સામે ટીએચઆર એવું લખેલું આવે છે. દાખલા તરીકે મારે અહીંયા આ વ્યક્તિનું ટીએચઆરની એન્ટ્રી કરવી છે તો અહીંયા ટીએચઆર લખ્યું છે, ના તમારે ટચ કરવાનું છે. હવે જો ત્યાં ટચ કરશો એટલે તમને એક આવી નોટિફિકેશન જોવા મળશે. હવે આ નોટિફિકેશન શેની છે એ તમને સમજાવી દઉં કે બેનિફિશરીઝ પેરેન્ટ્સ અથવા તો guardian photos is not capture, એટલે કે આ જે લાભાર્થી છે એના માતા પિતા અથવા તો જે ગાર્ડિયન છે, તમે જેનું આધાર કાર્ડ એ વેરીફાઈ કર્યું છે, આ લાભાર્થીનું આધાર કાર્ડ નથી તો એના માતા પિતાનું આધાર કાર્ડ નાખીને વેરીફાઈ જેનું કર્યું છે એનો તમે ફોટો નથી કેપ્ચર કર્યો અને એનું ઈ કેવાયસી બાકી છે.
હવે તમારે ફોટો, લાભાર્થીનો ફોટો કેમ કેપ્ચર કરવાનો છે અને ઈ કેવાયસી કેવી રીતે કરવાનું છે એનો વીડિયો પણ આપણે Go To Shiksha ચેનલમાં મૂકેલ છે. જો તમે હજી સુધી ન જોયું હોય તો એ વીડિયો જોઈ અને ફોટો કેપ્ચર કરી શકો છો અને ઈ કેવાયસી પણ કરી શકો. પરંતુ અત્યારે આપણે ટીએચઆરની એન્ટ્રી શીખવાની છે. તો ટીએચઆરની એન્ટ્રી કઈ રીતે કરવાની છે? કદાચ તમે ફોટો નથી પાડ્યો અને ઈ કેવાયસી નથી કર્યું, છતાં પણ તમે ટીએચઆરની એન્ટ્રી કરવી છે તો તમારે આ સ્કીપ બટન છે એમાં ક્લિક કરી અને આગળ વધવાનું છે. ચાલો આગળ વધશું એટલે આવું પેજ ખુલશે. હવે જો એમાં ઉપર તમને અહીંયા લાભાર્થીનું નામ બતાવે છે. હવે અહીંયા તમારે ટીએચઆરના દિવસો નાખવાના છે. દાખલા તરીકે આપણે પચીસ દિવસનું ટીએચઆર આપીએ છીએ તો પચીસ દિવસ સિલેક્ટ કરવાના છે અને ત્યારબાદ અહીંયા પેકેટ નાખવાના છે. તો પેકેટ છે સાત, આવી રીતે સાત પેકેટ સિલેક્ટ કરવાના છે. અને ત્યારબાદ છે તમને નીચે વાદળી પટ્ટામાં જે પ્રોસીડ લખેલું બતાવે છે એમાં પ્રોસીડમાં જશો એટલે તમારે મોબાઈલ નંબર વેરીફાઈનું આવશે. કદાચ તમે એ લાભાર્થીનો મોબાઈલ નંબર અહીંયા જે તમને બતાવે છે એ મોબાઈલ નંબર તમે કદાચ વેરીફાઈ નહીં કર્યો હોય તો તમે ચાલુ વલે તમે રિક્વેસ્ટ ઓટીપી એટલે કે ઓટીપી પાડી અને વેરીફાઈ કરી શકો છો. પરંતુ તમારે અત્યારે હાલ વેરીફાઈ નથી કરવો અને ટીએચઆરની એન્ટ્રી પૂરી કરવી છે તો અહીંયા સ્કીપ બટન છે એમાં જઈ અને ટીએચઆરની એન્ટ્રી પૂરી કરવાની છે. તો આવી રીતે છે તમે ટીએચઆરની એન્ટ્રી કરી શકો છો. ચાલો આપણે સ્કીપ બટન કરી અને આગળ વધીએ. તો ટીએચઆરની એન્ટ્રી થઈ જશે એટલે આવી નોટિફિકેશન તમને મળશે. હવે જો આપણે જે વ્યક્તિનું ટીએચઆરની એન્ટ્રી કરી હતી એ જો અહીંયા જોવા મળે છે. હવે જો અહીંયા પચીસ દિવસ આવી ગયા અને આ બ્લુ કલરમાં ટીએચઆર હતું એ અહીંયા આછું થઈ ગયું, મતલબ એની ટીએચઆરની એન્ટ્રી થઈ ગઈ છે એટલા માટે આ આછું થઈ ગયું અને આ પચીસ દિવસ આવી ગયા. અને બાકીના લાભાર્થી તમે ચેક કરી શકો છો કે જો આ ટીએચઆર ઝીરો દિવસ બતાવે છે એટલે જ અહીંયા બ્લુ છે. ટૂંકમાં ટીએચઆર દેવાય જાય એટલે આછું થઈ જાય અને અહીંયા પચીસ દિવસ લખેલા આવી જશે. તો જેટલા લાભાર્થીને તમારે ટીએચઆર દેવાનું બાકી છે તે ફટાફટ આવી રીતે છે ટીએચઆર આપી શકો છો. અને મોબાઈલ વેરિફિકેશન અને લાભાર્થીનું ઈ કેવાયસી કઈ રીતે કરવું એનો પણ વીડિયો અમારા પ્લેલિસ્ટમાંથી અવશ્ય જોઈ લેવો અને ઈ કેવાયસી દરેક લાભાર્થીનું કરી લેવાનું રહેશે. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો આપના ઘટકનું નામ અને જિલ્લાનું નામ અવશ્ય કોમેન્ટ કરો. Thank you.
Audio Jungle.